નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું જીગર ગઢવી આપનું સ્વાગત કરું છું. જોઈએ મુખ્ય સમાચાર. ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં મેરા બૂથ સબસે મજબૂત પર ભાર મૂકતા પ્રધાનમંત્રી Narendra Modi. આર્થિક રીતે પછાત લોકોને અનામત આપવાના મુદ્દે સરકાર મક્કમ હોવાનું પ્રધાનમંત્રી મોદીનું નિવેદન. જનતા મજબૂત સરકારની રાખી રહી છે અપેક્ષાનું જણાવતા પ્રધાનમંત્રી. વાતચીતના પ્રસ્તાવ પર ભારતે પાકિસ્તાનની કરી ઉગ્ર ટીકા, કહ્યું પાકના નિવેદનમાં નથી ગંભીરતા. આતંકવાદને સતત કરી રહ્યું છે સમર્થન પાકિસ્તાન. અલ્પસંખ્યક ઇમરાન ખાનના નિવેદનને પણ ફગાવ્યું. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે H1B visa ધારકોને અમેરિકામાં રોકાવા અને નાગરિકતા લેવા સંભવિત માર્ગ ઉભો કરવા જરૂરી ફેરફારની તેમણે કરવાની આપી ખાતરી. ઉત્તરપ્રદેશમાં સમાજવાદી પાર્ટી અને બસપા સાથે લડશે ચૂંટણી. આગામી લોકસભામાં 38-38 સીટો પર લડશે ચૂંટણી. ઉત્તરપ્રદેશમાં છે લોકસભાની 80 બેઠકો. આજે સ્વામિ વિવેકાનંદની છે જન્મજયંતિ. તેમના જન્મદિવસની સમગ્ર દેશ દ્વારા થઈ રહી છે યુવા રાષ્ટ્ર દિવસ તરીકે ઉજવણી. દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન. Shaping a new India theme પર યોજાઈ રહેલી સમિટ 2019 નયા ભારતના નિર્માણ સંકલ્પને સાકાર કરવાની દિશામાં મહત્વનું પગલું. પ્રધાનમંત્રી Narendra Modi global wealth fund સાથે કરશે રાઉન્ડ ટેબલ બેઠક. ઓસ્ટ્રેલિયા સામેની સિડની વનડે મેચમાં ભારતનો 34 રનથી કારમો પરાજય. ભારતીય બેટ્સમેનો ઘૂંટડીએ પડતા ભારતે મેચ ગુમાવી. રોહિત શર્માની લડાયક સદી એળે ગઈ. સિરીઝમાં ઓસ્ટ્રેલિયાની સરસાઈ. હવે જોઈએ સમાચાર વિગતવાર. નવી દિલ્હીના રામલીલા મેદાન ખાતે ભાજપાનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું છે. SwamiVivekananda જયંતિ અવસરે આજે ટોચના પદાધિકારીઓએ સ્વામી વિવેકાનંદના તૈલચિત્ર સમક્ષ ભાવાંજલિ અર્પી હતી. રાષ્ટ્રીય અધિવેશનને સંબોધતા નરેન્દ્ર મોદીએ વિપક્ષ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે તત્કાલીન સરકારે તેમના વિરુદ્ધ સરકારી એજન્સીઓને દુરુપયોગ કર્યો હતો, તેમ છતાં તેઓ હાર્યા નહોતા. સબકા સાથ સબકા વિકાસને ધ્યાને રાખતા તાજેતરમાં અમલ કરવામાં આવેલા આર્થિક અનામતના મુદ્દે વાત કરતા કહ્યું કે અમારી સરકાર દેશના દરેક લોકોની સાથે છે અને તેમના માટે કામ કરી રહી છે.
વધુમાં તેમણે સંગઠનને મજબૂત કરવા માટે મેરા બૂથ સબસે મજબૂત પર ભાર મૂકતા કહ્યું કે સરકારની તમામ વિકાસલક્ષી યોજના જન જન સુધી પહોંચવા આહવાન કર્યું અને સાથે સાથે તેમણે જણાવ્યું કે અમારી સરકાર સતત ભ્રષ્ટાચાર સામે લડી રહી છે અને 4.5 વર્ષમાં અમારી સરકાર પર એક પણ ગંભીર આરોપ લાગ્યો નથી.
घोटालों और भ्रष्टाचार के आरोपों में गंवा दिए तो गलत नहीं होगा।
શાંતિ અંગે ખાલી વાતચીત કરવા પ્રયત્નશીલ પાકિસ્તાન આતંકવાદનું સમર્થન કરતું રહ્યું છે. વિદેશ મંત્રાલયે પાકિસ્તાનની આવી કોશિશ ઉપર કડક પ્રતિક્રિયા આપતા પ્રશ્નો પૂછ્યા છે. તેમણે પૂછ્યું છે કે જો પાકિસ્તાન વાતચીત માટે ગંભીર છે તો આતંકવાદીઓનો સાથ કેમ આપે છે? વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે નિવેદનથી વાત બનશે નહીં. પાકિસ્તાને તે માટે જ્યારે પાકિસ્તાન સરકાર વાતચીતની વાત કરી રહી છે તો ઇમરાન સરકારના મંત્રી પ્રતિબંધિત આતંકવાદી સાથે મેચમાં કેમ જોવા મળે છે અને પાકિસ્તાન વાતચીત ઈચ્છે છે તો તે પઠાણકોટ અને મુંબઈ હુમલો કરનાર સામે પગલાં કેમ નથી ભરતું? હંમેશા આ મામલાને કેમ ટાળવામાં આવે છે? અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે H1B visa ધારકોને ખાતરી આપી છે કે તેમનું વહીવટીતંત્ર જલ્દી એવો ફેરફાર કરશે જેનાથી તેમને અમેરિકામાં રોકાવાનો ભરોસો મળશે, જેનાથી તેઓ માટે નાગરિકતા લેવાનું સંભવિત બનશે. મોટાભાગના H1B visa ધારકો IT વ્યવસાયી છે. ટ્રમ્પે ગઈકાલે પોતાના ટ્વીટમાં આ જાણકારી આપી હતી. ટ્રમ્પનું આ નિવેદન ભારતીય IT વ્યવસાયીઓ માટે સારા સમાચાર તરીકે સામે આવ્યું છે, જેને ગ્રીન કાર્ડ અથવા સ્થાયી નિવાસ માટે હાલમાં 10 વર્ષ સુધી રાહ જોવી પડે છે. દરમિયાન અમેરિકામાં 22 ડિસેમ્બરથી શટડાઉન શરૂ થવાથી ઘણા કર્મચારીઓ વેતનની બાંહેધરી વગર કામ કરી રહ્યા છે. મેક્સિકો દિવાલ માટે ફંડિંગની માંગ કરતા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સંઘીય બજેટને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે, જ્યારે ડેમોક્રેટનું કહેવું છે કે દિવાલ માટે 5.7 બિલિયન ડોલરની ચૂકવણી કરવી તે નાણાંની બરબાદી હશે. ઉત્તરપ્રદેશમાં સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ અને બહુજન સમાજ પાર્ટીના વડા માયાવતીએ આજે આગામી લોકસભાની ચૂંટણીમાં 38-38 સીટ ઉપર સંયુક્ત પત્રકાર પરિષદ સંબોધીને બંને પક્ષ વચ્ચે થયેલા ગઠબંધનની જાહેરાત કરી છે. ઉત્તરપ્રદેશમાં લોકસભાની 80 સીટ છે, જેમાં બંને પક્ષ 38-38 બેઠક ઉપર લડશે, જ્યારે 4 બેઠક અન્ય પક્ષ માટે બાકી રાખવામાં આવી હોવાનું નક્કી કરાયું છે. માયાવતીએ કહ્યું હતું કે અમે અમેઠી અને રાયબરેલી બેઠક કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યા વગર ખાલી રાખી છે. અને રાજકોટ ભક્તિનગર પોલીસને બોગસ સિમ કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. કુલ 985 જેટલા સિમ કાર્ડ જુદી જુદી કંપનીના સિમ કાર્ડ છે. પોલીસે નંદા હોલ ચોકડી પાસેથી બોગસ સિમ કાર્ડના જથ્થા સાથે 3 આરોપી ઉપરાંત 3 ફિંગરપ્રિન્ટ સ્કેનર મશીન પણ કબજે કર્યા છે.
પકડાયેલા આરોપીઓમાંથી એક આરોપી સગીર વયનો છે. ઉલ્લેખનીય છે કે આ ઝડપાયેલા ઈસમો કોઈપણ જાતના દસ્તાવેજ વગર 600 રૂપિયામાં સિમ કાર્ડ વેચતા હતા. પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે કે અત્યાર સુધીમાં આ ઈસમોએ 1200 જેટલા સિમ કાર્ડ વેચ્યા છે. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અને આ વિશે વધુ માહિતી આપશે રાજકોટથી અમારા સંવાદદાતા ઋષિ દવે. જે ઋષિ, આ ખબર ઉપર શું છે બીજી વિશેષ માહિતી આપની પાસે? માફ કરશો, ઋષિ સાથે અમારો સંપર્ક નથી થઈ શક્યો. સમાચારમાં આગળ વધીશું. ગુજરાતમાં આગામી 18થી 20 જાન્યુઆરી સુધી યોજાઈ રહેલ વાઇબ્રન્ટ ગ્લોબલ 2019 સમિટ અંગે રાજ્યના મુખ્ય સચિવ જીએન સિંઘે એક પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે shaping a new India theme પર યોજાઈ રહેલી આ સમિટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નયા ભારતના નિર્માણના સંકલ્પને સાકાર કરવાની દિશામાં એક મહત્વનું પગલું બની રહેશે. આ સમિટમાં વેપાર અને નિકાસને મજબૂત બનાવવા, સેવા ક્ષેત્રનો વિકાસ તથા યુવાનોની સહભાગિતા અને સશક્તિકરણ તેમજ નયા ભારતના નિર્માણમાં અગ્રેસર રાજ્ય તરીકે ગુજરાતને પ્રસ્થાપિત કરવા જેવી બાબતોને અગ્રતા આપવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં સૌપ્રથમવાર કેટલીક નવીનતમ ઇવેન્ટ યોજાશે, જેમાં sovereign wealth fund, pension fund અને ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ સંસ્થાના વડાઓ સાથે પ્રધાનમંત્રી Narendra Modi રાઉન્ડ ટેબલ બેઠક કરીને વિવિધ મુદ્દાઓ પર સીધો સંવાદ કરશે. તો Gujarat sprint 2022, vibrant Gujarat Africa day, mega trade show, buyer seller meet અને વેચાણકારોના વિકાસ માટેનું પ્લેટફોર્મ, 20 કન્ટ્રી સેમિનાર અને 7 સ્ટેટ સેમિનાર, મેક ઇન ઇન્ડિયાની સાફલ્ય ગાથા વર્ણવતું પ્રદર્શન તેમજ બંદરો, વ્યાપાર અને નિકાસ પર વિશેષ સેમિનાર જેવી નવીનતમ ઇવેન્ટ હશે.
Narendra Modi जी करेंगे और ये हम लोग के वाइब्रेंट गुजरात का सबसे बड़ा अट्रैक्शन रहेगा।
આજે સ્વામી વિવેકાનંદની જયંતિ છે. અમેરિકાના શિકાગોમાં યોજાયેલ ધર્મસભામાં પોતાના ધારદાર સંબોધનના કારણે દુનિયાભરના ધ્યાન પર આવેલા સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ બંગાળમાં થયો હતો. સ્વામી વિવેકાનંદને તેમના વિચારોને કારણે દુનિયાભરમાં સન્માન મળ્યું હતું. તેઓ યુવાનોમાં ખાસ લોકપ્રિય હતા. આ કારણે તેમના જન્મદિવસને સમગ્ર દેશ યુવા રાષ્ટ્ર દિવસ તરીકે ઉજવે છે. તેમણે માનવતાની સેવા અને પરોપકાર માટે 1897માં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી. આ મિશનનું નામ વિવેકાનંદજીએ તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસના નામે રાખ્યું હતું. આજે 12મી જાન્યુઆરી SwamiVivekananda જન્મ જયંતિ છે. સરકાર દ્વારા આ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હાલના સ્પર્ધાના યુગમાં યુવા વર્ગને સાચી સમજણ મળે અને તેમના મનમાં પોઝિટિવ વિચારો આવે અને પોતે જીવનમાં સફળ થાય તે ઉમદા હેતુથી વઢવાણ સીયુ શાહ કોલેજમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરેન્દ્રનગરના જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર મનીષકુમાર બંસલ દ્વારા યુવાનોને કારકિર્દી બનાવવા માટે માર્ગદર્શન અપાયું હતું. જેમાં સરકારી ભરતી માટેની વેબસાઇટ તેમજ યુવાનોને મનપસંદ નોકરી માટે કાર્ય કરવું અને તેમાં આગળ આવવા માર્ગદર્શન અપાયું હતું. સાયબર ક્રાઇમથી બચવા વઢવાણના પીએસઆઈ HR જેઠી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સ્વામી વિવેકાનંદજીના જન્મ જયંતિ નિમિત્તે આજે બહુ જ પોઝિટિવ કાર્યક્રમ કરવામાં આવેલો હતો, જેના દ્વારા અમને યુવાનોને બહુ જ સારું અવેર કરવામાં આવેલા છે કે યુવાધન છે શું એકચ્યુઅલી.
આપણા મહાન ગ્રંથ ભગવદ્ ગીતાના મહત્વ વિશે ડોક્ટર અર્ચના ત્રિવેદી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 250થી વધુ વિદ્યાર્થીઓ તેમજ કોલેજનો સ્ટાફ હાજર રહ્યા હતા.
તો આપણે બધા જ લોકોએ આવા બધા સેમિનારમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ અને જેમ બને તેમ ફેસબુક પર જેમ આપણે બધા લોકોને ફોલો કરીએ છીએ એમ સ્વામી વિવેકાનંદજીના વિચારોને ફોલો કરવા જોઈએ.
આનું મુખ્ય કારણ એ છે કે સ્વામી વિવેકાનંદને આપણે એક આદર્શ વ્યક્તિત્વ મહાપુરુષ તરીકે ઓળખીએ છીએ, પણ એના જીવનથી આપણે કેવી રીતે દેશભક્તિ, દેશ પ્રતિ પ્રેમ આપણા અંદર ઉત્પન્ન થાય, યુવાનોના અંદર જે કોઈ કુટેવ છે એનાથી કેવી રીતે બહાર નીકળી શકાય એનો પ્રેરણા આપવા માટે આયોજિત કરવામાં આવ્યું હતું.
સ્વામી વિવેકાનંદજીની 153મી જન્મજયંતિ પ્રસંગે અમદાવાદમાં રામકૃષ્ણ મિશન મઠ તથા સ્થાનિકો દ્વારા ટાઉન હોલ ખાતે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે લોકો સ્વામી વિવેકાનંદજીના વિચારને જીવનમાં ઉતારે તે અર્થે રામકૃષ્ણ મઠ દ્વારા SwamiVivekananda પર લખાયેલ પુસ્તકોને વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા. મોરબી ખાતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે યુવા દોડ રેલી અને હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોએ સ્વામી વિવેકાનંદજીનો જયઘોષ બોલાવ્યો હતો અને સ્વામીજીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ઉઠો જાગો અને દેશ માટે દોડો એવા નારા સાથે યુવા દોડનું આયોજન થયું હતું. આ યુવા દોડમાં લગભગ 1000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. નહેરુ ગેટથી દરબારગઢ સુધી ને આ યુવા દોડ વિદ્યાર્થીઓ સંકલ્પબદ્ધ બને અને દેશ માટે કાર્ય કરવા માટે કટિબદ્ધ બને એ માટે દર વર્ષે યોજવામાં આવે છે.
અને દર્શક મિત્રો, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા સિમ કાર્ડ્સ બાબતેની જે ખબર છે એ વિશે અમે ઋષિ દવે સાથે વાત કરીશું. જી ઋષિ, આપની પાસે શું વિશેષ ખબર છે આ સ્ટોરી પર જે ખોટા સિમ કાર્ડ્સ પકડાયા છે એ વિશે?
જી ચોક્કસ, હું આપને જણાવી દઉં કે રાજકોટની ભક્તિનગર પોલીસની ટીમને એક સૌથી મોટી સફળતા હાથ લાગી છે. નંદા હોલ ચોકડી પાસેથી તેમને ત્રણ વ્યક્તિઓને બોગસ સિમ કાર્ડના જથ્થા સાથે પકડી પાડ્યા છે. કુલ 985 જેટલા બોગસ સિમ કાર્ડનો જથ્થો ભક્તિનગર પોલીસે પકડી પાડ્યો છે. ત્યારે ત્રણ આરોપીમાંથી એક સગીર આરોપી છે, ત્યારે દીપક અને મિત નામના બે આરોપીની તેમને ધરપકડ કરી છે. ટોટલ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં 1200 જેટલા SIM card, bogus SIM card તેમને બધાને વેચી દીધા છે. 500 થી 600 રૂપિયામાં એક સિમ કાર્ડ તેઓ વેચતાની પોલીસને તેમને પ્રાથમિક હકીકત જણાવી છે અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
જી ઋષિ, અને ખોટા જે સિમ કાર્ડ છે એને વેચ્યા છે, શું છે બીજા કોઈ ખબર કે આનો બીજી રીતે પણ દુરુપયોગ થઈ શક્યો હોત અને આ રીતે જે સિમ કાર્ડ્સ પકડાયા છે તો શું લાગે છે તપાસમાં વધુ કંઈ આગળ નીકળી આવી રહ્યું છે?
જી ચોક્કસપણે ભક્તિનગર પીઆઈ વિરલ ગઢવી સાહેબની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારના સિમ કાર્ડનો ઉપયોગ તેઓ એ રીતે કરતા હતા કે ત્રણ સ્કેનર તેમને કબજે કર્યા છે. આપણે ફિંગરપ્રિન્ટ જે આધાર કાર્ડ લિંક કરે છે સિમ કાર્ડ સાથે, તેઓ ત્રણ ત્રણ ચાર ચાર વખત અંગૂઠા મરાવતા હતા મશીનમાં, જેથી કરીને બીજા સિમ કાર્ડમાં તેઓ તેમના ડોક્યુમેન્ટ એટેચ કરી દેતા હતા અને આ પ્રકારના સિમ કાર્ડનો ઉપયોગ તેઓ કોઈને ધાક ધમકી આપવામાં કે પછી આતંકવાદી પ્રવૃત્તિમાં પણ થઈ શકે તેવું પીઆઈ ગઢવીએ જણાવ્યું હતું. સાથોસાથ સૌથી મોટી જે ઘટસ્ફોટ કહી શકાય તેવો આરોપીઓ કર્યો છે કે 1200 જેટલા સિમ તેમને વેચી દીધા છે. 600 રૂપિયામાં તેઓ સિમ વેચતા હતા. હાલ કોને કોને સિમ કાર્ડ વેચ્યા છે તે દિશા તરફ પોલીસ તપાસ હાથ ધરી છે.
જી ઋષિ, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા અમારા સંવાદદાતા ઋષિ દવે રાજકોટથી. સમાચારમાં આગળ વધીશું. અમદાવાદમાં પાલડી ખાતે આવેલ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનમાં એટલે કે એનઆઈડીના 39મા કોન્વોકેશનનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આ વર્ષે બેચલર ઓફ ડિઝાઇનના 107 વિદ્યાર્થીઓ, 263 માસ્ટર ઓફ ડિઝાઇન અને post graduate diploma programme in design સહિત કુલ 371 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. દર વર્ષ કરતાં આ વર્ષે વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. 39મા કોન્વોકેશનમાં એનઆઈડીના ડિરેક્ટર વિજયસિંહ કટિયાર તેમજ હાર્વર્ડ યુનિવર્સિટીના જાણીતા આર્કિટેક્ટ રાહુલ મહેરોત્રાએ પદવી એનાયત કરતા જણાવ્યું હતું કે હવેનો સમય ડિઝાઇન સાથે દેશ માટે કૌશલ્ય બતાવવાનો છે, જેના થકી ગ્રામીણ ક્ષેત્રે વધુમાં વધુ કામગીરી કરી શકાય.
आज मुझे यहाँ पे मास्टर्स डिग्री प्राप्त हुई है। मैं टॉय एंड गेम डिपार्टमेंट से हूँ, तो मेरा फ्यूचर एम ये है कि मैं ज़्यादातर एजुकेशनल टॉयज़ एंड गेम्स इस एरिया में काम करूँ।
मैंने यहाँ NID से मास्टर्स किया है फोटोग्राफी डिज़ाइन में। मैंने यहाँ पे जो 3 साल बिताए हैं उसमें हमें फोटोग्राफी सिखाई गई है। तो जो फाइनल ईयर प्रोजेक्ट होता है वो मैंने सरोगेसी पे किया था। तो आजकल सरोगेसी के बारे में news में भी काफ़ी आ रहा है, वो बैन हो गई है, तो मैंने उसी के ऊपर प्रोजेक्ट किया था। और हम सबका जो भी हम लोगों ने फोटोग्राफी या किसी भी डिपार्टमेंट से काम किया है, सब सामान यहाँ पे लगा हुआ है।
ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આ દિવસો દરમિયાન દાન પુણ્યનો મહિમા રહેલો છે. સ્વામિનારાયણ કુમકુમ મંદિર મણિનગર દ્વારા વચનામૃત દ્વિશતાબ્દીના ઉપક્રમે મંદિર ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 11થી 15 જાન્યુઆરી સુધી ચાલનારા પતંગોત્સવમાં સ્વામિનારાયણ ભગવાનનો 8 ફૂટ લંબાઈ અને 8 ફૂટ પહોળાઈ ધરાવતો વિશાળ પતંગ ચડાવતા દર્શન યોજવામાં આવ્યા છે. આ પ્રસંગે સમગ્ર મંદિર પરિસર ખાતે પતંગો લગાવી પતંગોત્સવનો લાભ શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મંદિર અમદાવાદ ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાન આજથી પતંગ ઉત્સવ ઉજવી રહ્યા છે અને વાસી ઉત્તરાયણ એટલે કે 15 તારીખ સુધી ભગવાન 8 ફૂટ લાંબો અને 8 ફૂટ પહોળો ત્રિરંગો પતંગ ચગાવી રહ્યા છે અને મેસેજ આપી રહ્યા છે કે સારા ભારતનો સારા વિશ્વની અંદર ફેલાવો થાય. સાથે સાથે દરેક પતંગની અંદર સારા મેસેજ લખવામાં આવ્યા છે.
ભારત સરકારના ખેલો ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં નાનપણથી શારીરિક માનસિક ઘડતરના ભાગરૂપે અમદાવાદની મણિનગર ખાતેની વેદાંત શાળા દ્વારા આજે કાંકરિયા ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં પ્લે ગ્રુપથી લઈને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો અને બાળકોમાં ભણવાની સાથે વિવિધ રમતો દ્વારા તેમની શક્તિ બહાર આવે તે શાળાનો મુખ્ય ઉદ્દેશ છે.
સ્પોર્ટ્સ આપણી લાઈફમાં કેટલું ઇમ્પોર્ટન્સ રાખે છે આપણે બધા જ જાણીએ છીએ. અને અત્યારે તો આપણા વડાપ્રધાને જે ખેલો ઇન્ડિયા જે પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેના અંતર્ગત બાળકોમાં નાનપણથી જ સ્પોર્ટ્સ માટેની એમની રુચિ અને એમને કેળવાય એના માટે દરેક શિયાળાની ઋતુમાં અમે છેલ્લા 10 વર્ષથી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરીએ છીએ, જેમાં અનેક અનેક અલગ અલગ પ્રકારની રમતો થાય છે. બાળકો ખૂબ રસ લઈને ઉત્સાહથી એમાં ભાગ લે છે.
આજે ઉદ્દેશ્ય હતો એ હતો કે આ.
ગ્રાઉન્ડ જેવું લાગે છે આપણને, અને અમે એવું અનુભવતા હતા કે અમે આંતરરાષ્ટ્રીય ખેલાડી છીએ. બહુ જ મજા આવી છે.
આપણા જીવનમાં સ્પોર્ટ્સનું બહુ જ મહત્ત્વ છે અને હું માનું છું કે તમે સ્પોર્ટ્સમાં જેટલા આગળ રહો એટલું તમારું સ્ટડીમાં બી આગળ થાય છે. આટલી સારી જગ્યાએ સ્પોર્ટ્સ ડે કરીને બાળકોને ખૂબ જ સારું એક માધ્યમ અને એક ખૂબ જ સારું સ્ટેજ પ્રોવાઈડ કરી રહ્યા છે.
અમરેલી એલસીબીને ચોક્કસ બાતમી મળી હતી કે ખાનગી વાહનમાં વિસાવદરથી ધારીમાં નકલી નોટો છુપી રીતે ઘુસાડવામાં આવી રહી છે. ત્યારે આ બાતમીના આધારે પોલીસે ધારી ટાઉન રોડ ઉપર સઘન વોચ રાખીને ચેકિંગ હાથ ધર્યું અને બે ઇસમોને સાથે કુલ 2,21,220ની નકલી નોટો ઉપરાંત બનાવટી ચલણી નોટો છાપવાનું કલર ઝેરોક્સ મશીન, પ્રિન્ટર પણ કબજે કર્યું છે. ઝડપાયેલા ઇસમો પાસેથી રૂપિયા 20,000ના દરની 53 નોટો, રૂપિયા 500ના દરની 97 નોટો, રૂપિયા 200ના દરની 212 અને રૂપિયા 100ના દરની 240 નોટો તથા રૂપિયા 50ના દરની 6 નોટો તથા રૂપિયા 10ના દરની 2 નોટો, આમ કુલ 610 નોટ મળી આવી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
જે જગ્યાએથી આ બધું પ્રિન્ટ કરતા હતા એનું કલર પ્રિન્ટર, મશીન, એની શાહી અને બીજું મટીરિયલ્સ જે છે એ પેપર્સ બધું મેળવીને એમાં પણ સારી સફળતા તાત્કાલિક મળી છે. અને આ ગુનાની તપાસ હવે એ લોકો ક્યાંથી લાવ્યા હતા, શું બનાવતા હતા, ક્યારે આઈડિયા આવ્યો છે, કેટલા સમયથી કરતા હતા અને કોને કોને અત્યાર સુધીમાં કેટલી આપવામાં આવી છે, આ બાબતની તમામ ઝીણવટભરી તપાસ એસઓજીના સબ ઇન્સ્પેક્ટર RK Karamta કરી રહ્યા છે.
સુરત સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગના સૌજન્યની મુલાકાતે રાજ્યના આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિ હતા. અહીં તેમણે દેશનો પ્રથમ પાયલટ પ્રોજેક્ટ મિડવાઇફરી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે તેનું જણાવ્યું હતું. આ પ્રોજેક્ટ બાદ અહીં આવતા દર્દીઓને સારી સારવાર પણ ઉપલબ્ધ થશે. આ પ્રસંગે આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિએ બાળક માટે માતાના દૂધ કેટલું મહત્વનું છે તેની વાત કરી હતી. તબક્કાવાર બાળકને વિવિધ રસીકરણની માહિતી અને વિગતો આપી હતી.
खास करके हम लोग एक मिडवाइफरी प्रोजेक्ट का रोल आउट करने जा रहे हैं, जो शायद पूरे इंडिया में पहली बार सूरत में इसका एक लॉन्च और अमलीकरण होगा पायलट के बेसिस पर। और इसमें देख रहे हैं कि किस तरह से के जो हमारे मेन हॉस्पिटल्स हैं उसको थोड़ा डीकंजेस्ट पर करें और उसी क्वालिटी की अच्छी ट्रीटमेंट <clears throat> services peripheral areas में मिल सके। तो उसके कॉन्टेक्स्ट में हम आज मुलाकात लेने के लिए आए थे।
ગાંધીનગર સેક્ટર 15ની સરકારી કોલેજના વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સમજ આપવા સ્વચ્છ ભારત અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ફિલ્ડ વિઝિટર અધિકારી જેડી ચૌધરીએ જણાવ્યું હતું કે આ સ્વચ્છતા જાગૃતિ અમલમાં લાવવાથી ગામડાઓ સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત બનશે અને ગાંધી બાપુનું સ્વપ્ન સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર થશે. તાજેતરમાં રોજબરોજના ઉપયોગમાં પ્લાસ્ટિકના વિવિધ સ્વરૂપનો ઉપયોગ વધ્યો છે, જેને ગમે ત્યાં ફેંકવાથી કચરો વીણવા બાદ એકત્રિત પ્લાસ્ટિકને રિસાયકલિંગ કરીને જે પ્લાસ્ટિકની આઇટમ બનાવવામાં આવે છે તે માનવી અને પશુ પક્ષી માટે ગંભીર સમસ્યા બની રહી છે, જેના પગલે સરકારે હલકા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂક્યો છે. શહેર અને ગામડામાં શેરી નાટક, સ્વચ્છતા અભિયાન ચલાવી જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરાય છે.
આપણે એક નવી પહેલ જે સ્વચ્છ ભારતમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરવા માટે આપણે કપડાની બેગનું વિતરણ કરવાના છીએ. સાથે સાથે અગ્રિમ પ્રચાર માટે એટલે કે 3 દિવસ અગાઉથી જ આપણે શહેરમાં સ્ટ્રીટ શો, ચિત્ર સ્પર્ધાઓ, કોમ્પિટિશન દ્વારા માહિતી આપવા માટે લોકોને જે સ્પર્ધકો ચૂન્યા છે એમને ઇનામો પણ આપણે આપવાના છે.
એ ગવર્મેન્ટ કોમર્સ કોલેજમાં સ્વચ્છતા અંતર્ગત એક કાર્યક્રમ રાખ્યો છે. એમાં લોકોને સ્વચ્છતા શું છે, પ્લસ ખાલી સ્વચ્છતા નથી રાખવાની, પણ તમે સવારે ઉઠો છો, જે આપણી ક્રિયા કરીએ છીએ એ ક્રિયાઓ પણ કેવી રીતે કરવી અને ખુલ્લામાં ન જવું એના વિશે ઊંડાણપૂર્વક સમજાવ્યું છે.
જે સફાઈ અભિયાનનો એક કાર્યક્રમ છે જે અમારી કોલેજ દ્વારા રાખેલો છે, જે સરકારનું ધ્યેય છે એ પ્રમાણે સ્વચ્છતા અંગેનો કાર્યક્રમ રાખેલો છે.
વડોદરા જિલ્લામાં અકોટા પીએફ ઓફિસના એન્ફોર્સમેન્ટ ઓફિસર રજનીશ તિવારી 5 લાખ રૂપિયાની લાંચ લેતા ગાંધીનગર સીબીઆઈના હાથે ઝડપાયા છે. પીએફ એન્ફોર્સમેન્ટ ઓફિસર રજનીશ તિવારીએ કંપનીના સર્વે માટે રૂપિયા 20 લાખની માગણી કરી હતી. કંપની તે રકમ ચૂકવવા માંગતી નહોતી. કંપનીએ નોંધાવેલી ફરિયાદના આધારે સીબીઆઈએ છટકું ગોઠવી તેમને લાંચ લેતા રંગે હાથે ઝડપી લઈને ઓપરેશન પૂર્ણ કર્યું હતું. રજનીશના પત્ની પારુલ તિવારી અગાઉ એસીબીના હાથે રૂપિયા 1 લાખની લાંચ લેતા ઝડપાયા હતા. અધિકારી અંગે સીબીઆઈ અને તેની ઓફિસ અને અન્ય સ્થળે તપાસ કરી હતી. આ તપાસ ગઈ મોડી રાત સુધી ચાલી હતી. અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ પર ચાલી રહેલા ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં દિન પ્રતિદિન શહેરીજનો ભારે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. શહેરીજનોને વિદેશી પતંગબાજોને પણ નિહાળવાનો મોકો મળે છે, ત્યારે બાળકો સાથે સપરિવાર આ ઉત્સવ માણવા ભારે ભીડ નજરે જોવા પડે છે. વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ સાથે પરંપરાગત પોશાક, આર્ટિફિશિયલ જ્વેલરી, માટીના વાસણો અને આયુર્વેદિક પીણાઓ વગેરેની ખરીદી પણ ઉપલબ્ધ હોવાથી શહેરીજનો માટે આ કાઇટ ફેસ્ટિવલ એક નજરાણું બની રહ્યું છે. કાઇટ ફેસ્ટિવલથી લોકોમાં અવનવું જાણવાની અને એકબીજાને મળવાની વધુ તકો મળી હોવાનું પતંગબાજોએ જણાવ્યું હતું.
ફાફડા થોર આવે છે, એમની માથે ફ્રૂટ બેસે, એનું હું આ શરબત બનાવું છું અને જામ બનાવું છું. તે માણસને હિમોગ્લોબિન ઓછું હોય એની માટેનું છે, લોહી શુદ્ધિકરણ માટેનું છે.
એ લોકોના પતંગો બધા રિપસ્ટોપ મટીરિયલના બનેલા હોય, ફોલ્ડિંગ હોય, તમે જ્યાં લઈ જવા હોય ત્યાં લઈ જઈ શકો. આપણામાં ફાઇટ કરીને કાપવાની કળા છે, એ લોકોના મોટી મોટી સાઇઝોના પતંગ જે છે એ બનાવવાની કળા છે. અને આ બધા જે ફોરેનના જે પતંગો આપણે જે જોઈએ છે એ લગભગ ચાઇના મેડ જ આવે છે. આજે એ લોકોને જાત જાતની ફિરકીઓ, જાત જાતના પતંગો જોવા મળે છે.
People are very nice, very kind with us, and we like to share our experience with them. So it's great, yes.
Saputara ખાતે ગવર્નર હિલ પર પ્રકૃતિ પ્રેમી અને ટ્રેકિંગના શોખીનો તેમજ શાળા કોલેજમાંથી આવતા વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ માટે નવી ટેન્ટ સિટી માઉન્ટ વ્યૂ અને વાટિકા ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન ડાંગ જિલ્લા કલેક્ટર બીકે કુમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ પક્ષ પ્રમુખ બાબુરાવ ચોર્યા, જિલ્લા પ્રમુખ બીબીબેન ચૌધરી, હોટેલ એસોસિએશનના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. ટેન્ટ સિટીમાં નજીવા દરે પ્રવાસીઓ તેમજ પ્રકૃતિ પ્રેમીઓને રહેવા માટે ઉત્તમ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટેન્ટ સિટીમાં કામ કરનારા યુવાનોને તાલીમ આપવામાં આવી છે. તે યુવાનો આવનાર પ્રવાસીઓને કેમ્પિંગ અને ટ્રેકિંગ કરાવે છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ કેમ્પ ફાયર કરવામાં આવે છે.
એક રોમાંચ જ અલગ છે આખો ટેન્ટ સિટીનો. એની અંદર જે આપણને મળે છે કે આમ નોર્મલી આપણે હોટલમાં રહેતા હોઈએ તો રૂટીન જેવું લાગે, પણ અહીંયા એક અલગ જ આખી ભાવના જાગે છે. અને બીજું કેવું કે અહીંયા એમની જે એક્ટિવિટી છે એને લીધે પણ ઘણી બધી મજા આવી છે.
આ ટેન્ટ સિટીના કારણે સ્થાનિક છોકરાઓને એક રોજગારી ઊભી થઈ છે. છોકરાઓ દ્વારા જે ટ્રેનિંગ અમે આપવામાં આવી છે લોકલ છોકરાઓને, સ્થાનિકોને, કે જે કેમ્પિંગ અને ટ્રેકિંગ કરાવે છે. આવનારા ટુરિસ્ટોને એ લોકો ટ્રેકિંગ માટે જંગલમાં લઈ જાય છે. જંગલની એ લોકો માહિતીઓ આપે છે, પક્ષીઓની માહિતીઓ છે, વૃક્ષોની માહિતીઓ આપે છે અને ડાંગની જે હિસ્ટ્રી છે એ પ્રમાણે થોડી માહિતગાર કરે છે અને એ પ્રમાણે સાંજના એ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરીએ છીએ.
3 વન ડે ક્રિકેટ મેચની શ્રેણીની સિડની ખાતે રમાઈ રહેલી પ્રથમ મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતનો પરાજય થયો છે. ઓસ્ટ્રેલિયાએ ભારતને સમક્ષ એક વિજય માટે 289 રનનું લક્ષ્ય આપ્યું હતું, પણ ભારત લક્ષ્યાંક પાર ન કરી શક્યું અને 34 રને ભારતની હાર થઈ. વિજય લક્ષ્યાંકનો પીછો કરી રહેલા ભારતની શરૂઆત ખૂબ નબળી રહી હતી અને ટીમના માત્ર 7 રનમાં શિખર ધવન, વિરાટ કોહલી અને અંબાતી રાયડુ પેવેલિયન ભેગા થઈ ગયા હતા. જોકે ત્યારબાદ ધોની અને રોહિતે બાજી સંભાળી હતી. રોહિતે 133 રન અને ધોનીએ 51 રન બનાવ્યા હતા, પણ ધીમા રન રેટના કારણે ભારત લક્ષ્યાંક સુધી પહોંચી ન શક્યું અને 50 ઓવરમાં 9 વિકેટે 254 રન નોંધાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી રિચર્ડસને 4 વિકેટ ઝડપી હતી. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ.
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનો વિચાર આપનારા મહાન સંત સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિને વિશ્વમાં અલગ ઓળખ અપાવી. ભારતીય ગ્રંથોની વિચારધારાને એક નવો વળાંક આપ્યો અને વિશ્વને સાકાર કરી બતાવ્યું કે ભારત દેશ કોનસી સોને કી ચિડિયા કા નામ હૈ. ત્યારે પ્રધાનમંત્રી Narendra Modi, રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને રાજકીય નેતાઓ સહિત લોકો ટ્વીટ કરીને SwamiVivekananda અને તેમના વિચારોને યાદ કરી રહ્યા છે.
विवेकानंद ये न किसी व्यक्ति का नाम है, विवेकानंद न किसी व्यवस्था की पहचान है। एक प्रकार से विवेकानंद सहस्त्र साल पुरानी भारत की आत्मा की पहचान है।
મસ્તી મસ્તી મસ્તી, જી હા, મસ્તી કરી રહ્યા છે ગીરના જંગલમાં ખુદ જંગલના રાજા. શિયાળાની મોસમમાં સવારનો મીઠો મીઠો શીતળ તડકો હોય તો મસ્તી કરવાનું મન કોને ન થાય. બે નરસિંહ આવી મસ્તીના મૂડમાં આવી ગયા હતા અને ત્યાં જ તેમના ઉપર મુસાફરોની નજર પડે છે અને આ દ્રશ્યને મુસાફરો પોતાના કેમેરામાં કેદ કરી લે છે. મસ્તી કરતા બે સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયા ડેસ્કથી અતુલ પટેલનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
અને દર્શક મિત્રો, અમારા એક પ્રેરણાદાયક હકારાત્મક ખબરોનો પ્રોગ્રામ ગુડ news ગુજરાત આપ દર રવિવારે રાત્રે 9 વાગે જોઈ શકો છો. જોઈએ અમારા કાર્યક્રમની એક નાનકડી ઝલક અને સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ. જો ગુડ news ગુજરાત.